ભવસંભવ ભીતિભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમે મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ત્વં સુકાંતભૃતમ કાંતમ ત્વં કાંતમ સર્વદોગતમ ત્વં ગતે દ્વેગ દેવત્વમ ત્વં વંદે ભક્તિકાસુતમ. સર્વ અવતારી સર્વ કારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ, અમદાવાદ બિરાજમાન શ્રી નરનારાયણ દેવની સ્મૃતિ સહિત આજે લક્ષ્મીનારાયણ દેવ ગાદીનું આ Houston Vadtal Dham સ્વામિનારાયણ મંદિરમાં બિરાજમાન અર્ચા સ્વરૂપ સર્વે દેવોના દિવ્ય સાનિધ્યમાં આજની આ દિવ્ય સભામાં ઉપસ્થિત ધર્મકુળ આશ્રિત વાલા સર્વે મારા સંતો પાર્ષદો, શ્રીજીના લાડીલા ધર્મકુળ આશ્રિત વાલા સર્વે સત્સંગી હરિભક્તો, સર્વ ધર્મ પ્રેમી સજ્જનો, સર્વ મોક્ષભાગી જીવાત્માઓ, દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, શ્રીમદ સત્સંગી જીવન ગ્રંથના માધ્યમથી ભગવાને આજથી બસો વર્ષ પૂર્વે જે આ ધરા ઉપર મનુષ્યતનું ધારણ કરીને અનંત જીવાત્માના કલ્યાણને અર્થે જે આ સત્સંગની સ્થાપના કરી, એની ધર્મધુરા એ ભગવાને ગ્રહણ કરી, એ દિવ્ય પટ્ટાભિષેક મહોત્સવ એની કથાનું આપણે સૌએ ખૂબ ભાવ અને શ્રદ્ધાથી શ્રવણ કર્યું છે. આમ તો આપણા શાસ્ત્રોમાં ભગવાનને સર્વ ચર અચર જગતના સર્વ બ્રહ્માંડના નાથ, નાયક અને સ્વામી કીધા છે. પણ જ્યારે ભગવાન આ ધરા ઉપર મનુષ્યતનું ધારણ કરીને અથવા તો કોઈ અવતાર ધારણ કરીને જ્યારે ચરિત્ર કરતા હોય ત્યારે પરમાત્મા જે પોતે પ્રવૃત્તાવેલ સદ્ધર્મ છે એની મર્યાદાઓનું સ્વયં પાલન કરતા હોય અને એનો ઉપદેશ કરીને આચરણ કરીને એ અન્યને એ ધર્મ માર્ગ ઉપર ચાલવાની પ્રેરણા કરતા હોય છે. તમે જુઓ, આમ તો ભગવાન શ્રીહરિએ સ્વયં પુરુષોત્તમ નારાયણનો અવતાર ગણવામાં આવે છે અને રામાનંદ સ્વામીએ ઉદ્ધવા અવતારનું સ્વરૂપ આપણા શાસ્ત્રોની અંદર ઉલ્લેખ કરેલો છે. લૌકિક દ્રષ્ટિએ જોઈએ તો ભગવાનનું ભગવાનપણું એ આ ધરા ઉપર જ્યારે પરમાત્મા ચરિત્ર કરવાને માટે પધાર્યા છે ત્યારે પોતાના ઐશ્વર્ય પ્રતાપના જ્યાં જરૂર પડે ત્યાં દર્શન કરાવ્યા, નહીં તો મનુષ્ય જેવી ચેષ્ટા ભગવાનની સામાન્ય રહેલી છે.
આ પ્રસંગની અંદર જો કે સમયનો અભાવ આપણે બધાએ સમજીએ છીએ કે એની વ્યસ્ત જીવનની જે શૈલી છે એની અંદર સત્સંગ નહીં તો મહિનાઓ સુધી કથા થાય ને તો ભગવાનના ચરિત્રોની અંદર કંઈક ને કંઈક તમને નવીન ઊંડાણ જાણવાનું એની અંદર આપણને ભાવ થાય. ભગવાનને જ્યારે રામાનંદ સ્વામીએ વાત કરી કે અમે આ ધરા ઉપર જો આ સંપ્રદાયની, હમણાં થોડા દિવસ પહેલાં મને કોઈએ પ્રશ્ન પૂછ્યો કે આ સંપ્રદાયની ઉત્પત્તિ કેવી રીતે આપણા શાસ્ત્રોની અંદર ગણવામાં આવી છે, તો એનું મૂળ જો સ્વરૂપ આપણે જોઈએ તો બદ્રિકાશ્રમની અંદર જ્યારે ભગવાન નરનારાયણ સ્વરૂપની અંદર પરમાત્મા જ્યારે કથા વાર્તાનું પાન કરાવતા હજારો ઋષિમુનિ, મારીચાદી ઋષિમુનિઓ, ધર્મદેવ, ભક્તિ માતા, ઉદ્ધવ આદિ ભગવાનના એ કથા શ્રવણની અંદર જ્યારે લીન હતા, મગ્ન હતા, અને એ વખતે દુર્વાસા મુનિનું આગમન થવું અને દુર્વાસા મુનિને પોતાનું સ્વમાન ન જળવાણું, સન્માન ન થયું એવો ભાવ થવાથી એમને જે ક્રોધાયમાન થઈને પોતાના સ્વભાવગત જે શ્રાપ આપ્યો અને શ્રાપ આપીને દરેક ત્યાં ઉપસ્થિત ઋષિમુનિઓ હતા, મુક્તો હતા, એમને ભગવાને કીધું કે તમે બધાએ વિવેક મર્યાદા ચૂક્યા છો, માટે તમે સર્વ મૃત્યુલોકની અંદર જઈ અને અસુરો દ્વારા કષ્ટને પામો. બધા ઉદ્ધવજી સહિત તમામ ઋષિમુનિઓ ભગવાનની આગળ સન્મુખ ભગવાનની દ્રષ્ટિ તરફ બધાની એકાગ્ર હતું અને દર્શન કરવાની, કથા વાર્તા શ્રવણ કરવાની રીતમાં પણ એ જ રીત પ્રવૃત્ત આવેલી છે. એટલે બધાએ વિનંતી કરી દુર્વાસા મુનિને કે દુર્વાસા મુનિ, આપ તો નાહકના અમારા ઉપર ક્રોધિત થયા છો, કારણ કે અમારું તો ધ્યાન જ નહોતું, અમને ખબર જ નહોતી. આજે તમે બધા આ બધું સન્મુખ થઈને બેઠા છો, પાછળ કદાચ કોઈ આવીને ઊભું રહે તો તમને ખ્યાલ ન આવે. ત્યારે દુર્વાસા મુનિ કીધું કે મારો ક્રોધ કોઈ સામાન્ય ક્રોધ નથી કે પહેલાં તમે મીઠી મીઠી વાતો કરો તો હું એમાં ઓગળી જાઉં. ત્યારે ધર્મદેવ અને ભક્તિ માતા ત્યાં એ સભાની અંદર હતા ને જેને દુર્વાસા મુનિને વાત કરી કે ઋષિમુનિ, આ આપનો જે ક્રોધ છે, આપનો જે શ્રાપ છે એ ઉચિત નથી. ત્યારે દુર્વાસા મુનિ એનો ઉપાય બતાવ્યો કે મારો શ્રાપ તો મિથ્યા નહીં થાય, પણ એમાંથી મુક્ત કરાવવાના, કારણ કે શ્રાપની અંદર અહીંયા ઉપસ્થિત તમામ આવી ગયા, એમાં ભગવાન નરનારાયણ પણ એની અંદર સમાવેશ હતા, એટલે પણ એ સર્વ સ્વતંત્ર છે, એ એમને બીજા બધાને જ કદાચ મારા શ્રાપની અસર થાય, પણ ભગવાન જે છે ને એ તો સ્વતંત્રથી ગ્રહણ કરે છે. બાકી એમને ભગવાનને કોઈનો શ્રાપ અડે કે કોઈના કર્મ અડે એવું પરમાત્મા સાથે ન હોય, એ સ્વતંત્ર મૂર્તિ છે. પણ છતાંય એ પણ અહીંયા ઉપસ્થિત છે, એટલે એનો ઉપાય એમની પાસે તમે જઈને કરો. ત્યારે એક વાત, આ વાત એટલા માટે વાલા ભક્તો યાદ કરાવું કે એ સમયે ભગવાન નરનારાયણ ઋષિ પરમાત્મા જે સ્વરૂપ ત્યાં બિરાજમાન છે, એમને કીધું છે કે આ જે શ્રાપ થયો છે ને મારી ઈચ્છાએથી થયો છે. ત્યારે આપણને મનની અંદર પહેલો સંકલ્પ એવો થાય કે ભગવાન એવી તે ઈચ્છા શા માટે કરતા હશે કે આ બધા ભગવાનના કથા વાર્તાની અંદર તલ્લીન જે એકાગ્ર ચિત્તથી ભગવાનનું કથા લીલા ચરિત્રોનું શ્રવણ કરતા હતા, એમને એવો તો કોઈ અપરાધ પણ નહોતો કર્યો, છતાંય મૃત્યુલોકની અંદર જઈને અસુરો દ્વારા કષ્ટ સહન કરવું, આવો સંકલ્પ ભગવાનને શા માટે થયો હશે? પણ એનો ઉત્તર ભગવાન સ્વયં કર્યો. મહારાજ કહે કે કળિયુગની અંદર જ્યારે ઘોર કળિયુગનું વાતાવરણ પ્રવર્તતું હોય ત્યારે જીવાત્માને આ સંસાર અને ભવસાગરથી મુક્તિ થવાનો એકમાત્ર માર્ગ છે, એ છે સનાતન ધર્મનો જે સ્થાપિત ઉપાસના ભક્તિનો માર્ગ, એ સત્સંગ. અને એ સત્સંગ જ્યારે ક્ષીણ થતો જાય, જ્યારે એ સત્સંગનો નાશ થતો જાય અથવા તો ધર્મના જે પરંપરાઓ છે એનો નાશ થતો જાય, ત્યારે એનું સંસ્થાપન કરવાને માટે, એનું પુનરુત્થાન કરવાને માટે, જો એક વાત આપણે બધાએ સમજવી, ધર્મ નવો નથી. જેમ જેમ આ શાસ્ત્રોનું તમે અધ્યયન કરો તો એક જેમ અનાદિ જે તત્વ ગણવામાં આવે છે એમ ધર્મનું અસ્તિત્વ પણ અનાદિકાળથી છે. સનાતન ધર્મ એટલે જ કહેવામાં આવે છે જેનું આદ્ય કોઈ ગોતી શકતું નથી. એ અનાદિકાળથી તે ધર્મની પરંપરા, મોક્ષની પરંપરા એ અવિરતપણે વહેતી છે. પણ કાળાંતરે જ્યારે એની અંદર ક્ષીણતા આવે અથવા તો એની અંદર જ્યારે એ ઓછો ઝાંખપ આવતી જાય, ત્યારે ભગવાન એનું પુનરુત્થાન કરવાને માટે ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે, દરેક યુગની અંદર પરમાત્માનું આ ધરા ઉપર પ્રાગટ્ય થતું હોય છે. અને એ પરમાત્માએ એટલે સંકલ્પ મૂર્તિ, આ સત્સંગના સ્થાપનની સંકલ્પ મૂર્તિ હોય તો એ સ્વયં ભગવાન પોતે નારાયણ છે. આ એનો પહેલો મહિમા છે. પછી આગળ કથાનું જ્યારે આપણે વર્ણ શ્રવણ કરીએ ત્યારે એની અંદર રામાનંદ સ્વામી બધા આદિ જ્યારે જે મુક્તો ઋષિમુનિઓ, ધર્મદાદા, ભક્તિ માતા મૃત્યુલોકની અંદર બધા મનુષ્ય શરીર ધારણ કરીને ભગવાનના કાર્યની અંદર મદદરૂપ થવાને માટે જ્યારે બધાએ અવતાર લીધા, પછી અલગ અલગ પ્રાંત પ્રદેશમાંથી બધાએ લીધા. રામાનંદ સ્વામીનો જીવન ચરિત્ર આપણે કથામાંથી શ્રવણ કરીએ છીએ કે ભગવાનની શોધની અંદર, કારણ કે જીવ તો મુક્ત હતો ને, ભગવાનના પરમ ભક્ત ઉદ્ધવજીનો અવતાર હતો, એટલે પરમાત્માની પ્રાપ્તિ તો એમને અનાયાસે હૃદયમાં હતી, પણ એક પ્રથાને પરંપરાને આગળ વધારવાને માટે એ ભગવાનની ઉપાસના ભક્તિ અને એને પોષણ મેળવવાને માટે રામાનંદ સ્વામીએ ગૃહ ત્યાગ કર્યો અને પોતે એ ભગવાનના સાકાર સ્વરૂપના દર્શન કરવાની અપેક્ષાથી સત્સંગની અંદર બધાએ આત્માનંદ સ્વામીનો મિલાપ થયો અને ત્યાંથી આગળ વધતા વધતા શ્રીરંગ ક્ષેત્રની અંદર આવ્યા અને એ ક્ષેત્રની અંદર રામાનુજાચાર્ય પાસેથી જે મંત્ર દીક્ષા વગેરે ગ્રહણ કરીને કીધું વૃંદાવનની અંદર જઈને તમે તપ કરો, અને એ મંત્રનો જપ કરવાથી પરમાત્માના સાક્ષાત દર્શન થયા. અને ત્યારે આ સંપ્રદાયનો બીજો જે મહત્વનો પડાવ કે ભગવાને સ્વયં એ રામાનંદ સ્વામીને એ સ્વપ્ન અવસ્થાની અંદર મંત્ર દીક્ષા આપી અને બે મંત્રો આપ્યા, જેને આપણે શરણાગતિ મંત્ર કહીએ છીએ, ગુરુ મંત્ર કહીએ છીએ, મહામંત્ર કહીએ છીએ. એ મંત્રો સ્વયં ભગવાને આપ્યા અને કીધું કે અમારો જે સંકલ્પ છે કે આ ધરા ઉપર જ્યારે મનુષ્યતનું ધારણ કરીને અમે આવીએ ત્યારે આ મંત્ર દીક્ષા દ્વારા જીવાત્માનો બ્રહ્મ સંબંધ થાય, ભગવાન સાથેનો નાતો. આ ભૂદેવો જ્યારે લગ્ન ફેર આપણા ગ્રહસ્થાશ્રમમાં કરાવે ને, એટલે યજ્ઞનારાયણની સાક્ષીની અંદર એ હસ્તમેળા પાણી ગ્રહણ કરાવે અને બે હાથને એને જીવનની રેખાઓને ભેગવે, બંનેના ભાગ્યને ભેળવી દે. અને એવી રીતે જે મંત્રના પ્રભાવથી જે નાતો બંધાય પછી એકબીજાના ભાગના અધિકારી બને છે. હા, એમાં બહેનોને વધારે લાભ મળે, કારણ કે એનું હવાંગ હવાયું રહે. કોઠારી સ્વામી ઘણી વખત કથામાં કહેતા હોય છે, એનું સત્કર્મ છે ને એ હવાયું, એમનું હવાંગ રહે, પણ આપણું જે પુણ્યકર્મ હોય ને એમાં પચાસ ટકા ભાગ. અને પાછું સત્સંગી જીવનમાં એમ લખ્યું કે એ કોઈ દોષ કર્મ કરે ને તો એનું પ્રત્યાયન પાછું પતિને લાગે. એટલે આપણે તો એટલે ડબલ મહેનત કરવાની બધાને કહું છું, આમાં કંઈ બીજું હતાશ થવાની જરૂર નથી. મહેનત આપણે ચાર ગણી કરવી પડે તારે આપણને માંડ. પણ જેમ એની ભાગ્યરેખા ભળી જાય છે, તમે સમજો કે જે આપણા શાસ્ત્રોના વિધાન છે એ હસ્તમેળાપનો પ્રસંગ એટલા માટે પાણી ગ્રહણનો વિધાન કહેવામાં આવે છે કે એકબીજાના જે હસ્તની રેખાઓના જે ભાગ્ય છે ને એકબીજામાં ભળે છે, એકબીજાના પૂરક બને છે. એમ જીવાત્માનો બ્રહ્મ સંબંધ, બ્રહ્મ સંબંધ એટલે પરમાત્મા સાથેનો જે એકરૂપતા નાતો જે કરાવતું હોય તો એ મંત્ર દીક્ષા દ્વારા થાય છે. આપણે ગમે તેટલી ભક્તિ કરીએ પણ અધિકાર પ્રાપ્ત વગરની જો ભક્તિ કરી હોય ને તો તત્કાળ ફળને આપનારી નથી થતી, બીજબળ માત્ર કેવળ નિર્માણ થાય છે. ભગવાન સ્વામિનારાયણે સત્સંગી જીવનની અંદર લખ્યું, ભક્તિ માર્ગ છે પુષ્ટિ અર્થે મંત્ર દીક્ષા અપેક્ષતે. ભક્તિ માર્ગની પુષ્ટિ જો કરવી હોય તો એ દીક્ષા મંત્ર દ્વારા. તો આ બંને જે મહામંત્ર અને દીક્ષા મંત્ર, શરણાગત મંત્ર, એ સ્વયં ભગવાને રામાનંદ સ્વામીને આપ્યો અને કીધું કે અમે જ્યારે તમને મનુષ્યતાનું ધારણ કરીને જ્યારે મળીએ ત્યારે આ દીક્ષા મંત્ર અમને પરત આપજો અને એના દ્વારા અમે સત્સંગનો પ્રચાર. રામાનંદ સ્વામીએ તો ખૂબ સુંદર એને માવજતથી એ મંત્ર આખા સત્સંગી જીવન ગ્રંથની અંદર એ પ્રસંગ આવે છે કે રામાનંદ સ્વામી દ્વારા એ મંત્રનો દીક્ષાનો જો ઉપદેશ કરવામાં આવ્યો હોય તો એક ધર્મદાદાને અને ધર્મદાદા થકી ભક્તિ માતાને એનો ઉપદેશ કરવામાં આવ્યો અને અધિકાર આપવામાં આવ્યો કે આ મંત્ર તમને યોગ્ય લાગે એવા મુમુક્ષુને તમે મંત્ર દીક્ષા આપજો. એટલે પ્રથમથી જ જે ધર્મકુળની અંદર ભગવાન સ્વામિનારાયણનો જે સંકલ્પ હતો, આ આચાર્ય પદની સ્થાપના, મંત્ર દીક્ષાની જે અધિકારની સ્થાપના, ભગવાન સાથેના શરણાગતિ લેવાની જે પ્રથાની જે સ્થાપના એ રામાનંદ સ્વામી દ્વારા ભગવાને પ્રવૃત્તાવી. અને એક લીલા ચરિત્રના ભાગરૂપે ભગવાન જ્યારે નીલકંઠ વર્ણી રૂપે વન વિચરણ કરીને જ્યારે પોતે ભગવાન રામાનંદ સ્વામીનો ભેટો થયો, પીપલાણાની અંદર મહારાજે જેતપુરની અંદર પધાર્યા અને ત્યાર પછી મહારાજે અહીંયા જે પટ્ટાભિષેક કર્યો અને ગાદીને જ્યારે સ્થાપ નશીન થયા, પહેલાં તો આપણા ગ્રંથોમાં લખ્યું મહારાજે આનાકાની કરી. મનુષ્ય ચરિત્ર હતું, એક વિવેક શીખવાડા કે ત્યાગ ધર્મ શું છે એ આપણને વિવેક શીખવાડા, નહીં તો મહારાજ એ સંકલ્પતા સાથે જ આવ્યા હતા ને. ભગવાન આ ધરા ઉપર પધાર્યા હતા સંકલ્પને લઈને કે મારે સત્સંગના કલ્યાણને અર્થે સદ્ધર્મની સ્થાપના કરવી છે, ઉપાસના ભક્તિના માર્ગને પોષણ આપવું છે અને એના માટે આ સ્થાન અનિવાર્ય છે. પણ છતાં પણ મહારાજે મનુષ્ય દ્વાર લીલા દ્વારા એક ઉપદેશ આપ્યો કે જીવનની અંદર ત્યાગનો મહિમા કેટલો છે, ત્યાગની ભાવના શું છે, અને સાથે સાથે ગુરુના વચનની અંદર વર્તવાનો પણ મહિમા શું છે એનો મહિમા મહારાજે ચરિત્ર દ્વારા આપણને કર્યું. મહારાજ પહેલાં ના પાડી કે ભાઈ મને આમાં તો હું તો વૈરાગી માણસ છું, હું તો વન વિચરણ વખતે જ્યારે જંગલની અંદર અમે વિચરણ કરતા ને ત્યારે એક વૃક્ષની નીચે એક રાતથી વધારે નથી રોકાણા, કે ખોટું મમત્વ બંધાય, હા વાસના બંધાય અથવા તો એની અંદર સ્થૂળ ભાવની અંદર જીવ જતો રહે, એના કરતાં હું તો એક રાતે મેં રોકાણા નથી, અમે તો નગરની અંદર નથી ગયા. કોઈએ ઘણાએ આમંત્રણ આપ્યું કે મહારાજ અમારું ઘર નજીક છે, મહારાજ કે અમે તો વન વિચરણમાં છીએ એટલે અમે કોઈના ઘરે નથી જતા. આવું મહારાજ કે અનેક વખત અમે ચરિત્ર ભારના રૂપમાં અમે એક રૂમાલ સાથે નથી રાખ્યો. મહારાજ કે અમારી પાસે અમે વન વિચરણ કરવા નીકળ્યા તો અમારું કહેવાતું કેટલું હતું, તો એક બાળ મુકુંદનું સ્વરૂપ જે આપણે વડતાલની અંદર હરિકૃષ્ણ મહારાજના ચરણમાં કોઈ હરિભક્તોએ દર્શન કર્યા હોય તો બાલ મુકુંદનું સ્વરૂપ, એક શાલિગ્રામનું સ્વરૂપ, એ શાલિગ્રામનું સ્વરૂપ અને એક ગુટકો, અને જે કૌપિન મહારાજે ધારણ કર્યું હતું, હાથમાં કમંડળ હતું ને જે એમના જે હતું એ એમાં ઘણું પડું તો પાછું શરીરમાં તણાઈ ગયું. પછી આટલી વસ્તુ મહારાજની પાસે રહી અને એ રહીને મહારાજ કે અમે તો રૂમાલ પણ ભાર રાખ્યો નથી. આ આવડી મોટી જવાબદારી વહન કરવાનું આવે, એની અંદર સ્ત્રીનો યોગ થાય, ધનનો યોગ થાય, માન સન્માન સંપત્તિનો યોગ થાય, તો આની અંદર વૈરાગ્ય કેમ ટકે? ત્યારે રામાનંદ સ્વામી કીધું, પ્રભુ અમે તો તમને જાણીએ છીએ, ઓળખીએ છીએ, હા તમારો તમે તમે એવા નથી કે તમને આ માયા બંધન કરે, તમે તો માયાના નિયંતા છો, તમે તો ગુણાતીત એવા ધામના અધિપતિ છો, જેના ધામની અંદર માયા પ્રવેશવા સંભવ નથી, એ ધામના અધિપતિ આપ સ્વયં પુરુષોત્તમ નારાયણ છો, આપને માયા કઈ રીતે નડે? પણ છતાંય હું તો આપની આજ્ઞાથી અહીંયા આગળ આવ્યો છું ને આપે જે મને જવાબદારી સોંપી હતી પુષ્ઠભૂમિ બાંધવાની એ મેં બાંધી છે. હવે આપની ઈચ્છા છે, આપને ઈચ્છા હોય તો ગ્રહણ કરો, અને આપને હજુ એમ હોય કે મારે ચલાવવાનું છે તો અમે પણ, મારી તો જવાબદારી હતી, મારું કાર્ય પૂર્ણ થયું, સત્સંગની સ્થાપના થઈ અને મેં જે પુષ્ઠભૂમિ બાંધી છે, હવે જીવાત્માના કલ્યાણનો માર્ગ આપ પ્રશસ્ત કરો. ત્યારે ભગવાને બહુ વિનમ્ર ભાવે થઈને ભગવાને રામાનંદ સ્વામી આગળ હાથ જોડીને, ગુરુ હતા ને ભગવાન કૃષ્ણચંદ્ર પણ આ ધરા ઉપર આવ્યા ને તો સાંદીપની ઋષિને ગુરુ કર્યા અને સ્વીકાર્યા, એ ભગવાન હતા, પણ છતાંય મનુષ્ય ચરિત્ર કરવા ભગવાન રામ આવ્યા હતા, વશિષ્ઠાદિ ઋષિને ભગવાને વિશ્વામિત્ર આદિને પોતાના ગુરુ તરીકે આદર સત્કારને સન્માનથી સ્વીકાર્યા. એમ ભગવાન શ્રી હરિ પુરુષોત્તમ નારાયણ હોવા છતાં પણ ધરાધામ ઉપર જ્યારે મનુષ્ય ચરિત્ર કરતા રામાનંદ સ્વામીને ગુરુનું પદ આપ્યું હતું. એટલે રામાનંદ સ્વામી આગળ ગુરુની આગળ કેમ જીવાત્મા શિષ્ય રહેવું, એટલે તમ તવ આજ્ઞા જેવી તમારી આજ્ઞા હોય એવું હું કરીશ. અને પછી આ પ્રસંગ ભગવાનના ગાદી અભિષેકનું આપણે થયું અને જે વરદાન વગેરે ભગવાને માંગ્યા, કાલે કથાની અંદર વિસ્તારથી આપણે એનું શ્રવણ કરશું. પણ આજે ભગવાને આ ગાદીનો સ્વીકાર કરીને આ સમગ્ર સત્સંગને સનાથ કર્યો, આ સમગ્ર સત્સંગના એ સ્વામી થયા, નારાયણ થયા. અને એટલે આ સ્વામી આસો નારાયણ, આપણી જે સંસ્કૃતની અંદર સ્વામિનારાયણ શબ્દનો જે મહિમા છે કે વિશ્વના સમગ્ર વિશ્વના સ્વામી એવા જે નારાયણ, એવા નારાયણની આ પ્રાપ્તિ આજે પોતાનું સ્વામિનારાયણ નામ ભગવાને સાર્થક કર્યું. અને એ રીતે આપણા સૌના ઈષ્ટ થઈને, આરાધ્ય થઈને, આચાર્ય થઈને, ગુરુ થઈને ભગવાને આપણને સૌને ન્યાલ કર્યા છે. આજે ખરેખર Houston ને આંગણે આવા ભગવાનના સ્થાપના ઉત્સવનો પવિત્ર પ્રસંગ અને એના કથાના માધ્યમથી અમારા સંતો ખૂબ સુંદર મધુર શૈલીની અંદર કથાનું આપણને રસપાન કરાવે છે. એને વાગોળતા રહેજો. એટલા માટે અમે કીધું કે આ સંપ્રદાયના સંસ્થાપક આમ તો પહેલાં પૂર્વે ઉદ્ધવ અવતાર તરીકે રામાનંદ સ્વામીએ જેની સ્થાપનાને શરૂઆત કરી એટલે ઉદ્ધવ સંપ્રદાય તરીકે આનું ઓળખાણ સંસારની અંદર થઈ, પણ એના કર્તાની અંદર સંકલ્પની અંદર પરમાત્માનો વાસ હતો એટલે આ સ્વામિનારાયણ સંપ્રદાય તરીકે આ પ્રસિદ્ધ થયો. બાકી પરંપરા વૈદિક છે. આ કોઈ એવું ન માને કે આ સંપ્રદાય કોઈ સંસારની અંદર અલાયદો છે. અલાયદો ન હોઈ શકે. અલાયદો હોય તો એ મતપંથ કહેવાય, સંપ્રદાય ન કહેવાય, એ સત્સંગ ન કહેવાય. સત્સંગની મૂળ જો રીતિ હોય તો એ રીતિ વૈદિક પૌરાણિક જે સંપ્રદાયના સનાતન ધર્મના સિદ્ધાંતો છે, જે ઉપાસના ભક્તિની રીત છે, એના દ્વારા પ્રમાણિત થયું હોય ત્યારે જ એને સનાતન ધર્મનો હિસ્સો ગણાય. એટલે આપણે આપણા સંપ્રદાયની આ ભાગ, આ વિશેષતા છે કે જે ગુરુ શિષ્યની પરંપરામાં આચાર્ય પદની સ્થાપના દ્વારા જે ભગવાનના આજે પટ્ટાભિષેક દ્વારા આપણને જે સૌને ભગવાને જે આપણા ઉપર કૃપા કરી છે, આજે ઉત્સવ આપણે અહીંયા મનાવીએ છીએ. ખરેખર બહુ આનંદ છે અને વારે વારે કહીએ છીએ કે આ સંકલ્પથી લઈને શિખર સુધીના કાર્યની અંદર આપણે બધા તો લાકડીનો ટેકો આપનારા છીએ. હું કાયમ આ વાતને અને બધાને ગાંઠ મારીને રાખજો, કોઈ એવો જીવનમાં અહંકાર ન કરશો. આજે અમે પધરામણીમાં હતા તો અમને પૂછતા, અમારા ગાડી ચાલક હતા એમને પૂછતા હતા, હા પણ અમને પૂછ્યું મને કે આ ઉદ્વેગ, મેં કીધું આપણી મોટી ભ્રમણા શું છે કે આપણને એવું લાગે છે કે આ બધું, મને ઉદ્વેગ આમ ચિંતા થવાનું, આ બધું નોર્મલ ચાલતું હોય, આ બધાને ઉપયોગી થાય એટલે કહું છું કે ઘણી વખત એવું હોય છે કે આ બધું નોર્મલ ચાલે છે, રૂટીન ચાલે છે, તોય મનની અંદર આમ એ કંઈક શંકા જેવું રહે છે, કંઈક નુકસાન થશે, કંઈક આમ થશે, શું થશે. મેં કીધું એની પાછળનું બે કારણ છે જે મને સમજાય છે. એક તો જીવન એ એની અનસર્ટનિટી છે. આ સંસાર જે છે ને એની અંદર કોઈ એવું આમ નથી કે આ આમ જ હશે, અનિશ્ચિતતા છે, ઘણી અનસર્ટેનિટી છે. અને બીજું આપણને પાછી ખબર છે કે અનસર્ટેનિટી છે એટલે આપણને એની ચિંતા થાય છે. આપણે એવું માનીએ છીએ કે આપણે આ બધું કંટ્રોલમાં રાખીએ. હકીકતમાં આપણે શું વિચારીએ છીએ, દરેક વ્યક્તિની પોતાના લેવલે એ મારું ઘર હોય ને તો મારી રીતે ચાલે, હું કહું એમ જ થવું જોઈએ, ધંધો હોય તો મારી રીતે ચલાવે, હું એને કેમ કંટ્રોલમાં કરું. અને આપણે મેં એમને દ્રષ્ટાંત આપ્યું, મેં કીધું જો ગાડી ચલાવે છે ને આ બધું ક્યાં સુધી આપણા કંટ્રોલમાં છે, જ્યાં સુધી ભગવાન ઈચ્છે છે કે આપણા કંટ્રોલમાં રહે ત્યાં સુધી આપણે કંટ્રોલ કરી શકીએ. મહારાજે જે દિવસ પાવર લઈ લીધો એ તમને ગાડીના સ્ટેરિંગ ઉપર બેઠા છો તોય ગાડી તમારા કંટ્રોલમાં નથી રહેવાની. હકીકત આપણે બનીએ છીએ ને, અકસ્માત સર્જાય છે ઘણી વખત. આ જો એક બહુ દુઃખદ ઘટના, આપણે બધા એની અંદર પોતાની ભાવને શ્રદ્ધાંજલિ અર્પણ કરી, પણ હમણાં થોડા દિવસ પહેલાં અમદાવાદની અંદર જે એક એક દુર્ઘટના ઘટી, તમે જુઓ તો આઠ આઠ નવ નવ હજાર કલાકનું જેની પાસે અનુભવ હતા એ એ એ વ્યક્તિ જે પાયલટ હતા, અમે ઘણી વખત લંડન યાત્રા કરી છે તો એને પ્લેન અમારું ઉડાડેલું છે, બરાબર, આટલા અનુભવી વ્યક્તિ હતા, પણ છતાંય જ્યારે બનવા કાળ, જ્યારે કાળ પ્રધાન વર્તતો હોય ને ત્યારે આપણો કંટ્રોલ ત્યાં કામ કરતો નથી. એટલે ક્યારે અહંકારમાં ન આવવું. આ વાત એટલા માટે કહું છું કે આ હું કરું છું ને મારા થકી થાય છે ને હું જ કરી શકવા સક્ષમ છું, આવો અહંકાર જીવનની અંદર જ્યારે આવે ને ત્યારે માનજો કે આપણા માટે અધોગતિને પતનનો માર્ગ છે. આપણા માટે તો એટલું જ છે, જે ક્ષણ આપણને કોઈ તક આવી સારી મળી હોય, આજે મંદિરની અંદર આપણને સેવા કરવાના, દર્શન કરવાના, ભક્તિ કરવાનો આપણને અવસર મળ્યો છે, તો એ ભગવાનની આપણા ઉપર બહુ મહદ કૃપા છે કે આપણા દ્વારા, નહીંતર આપણાથી જ આ થાય એવું જરૂર નથી. બસો વર્ષ પહેલાં ક્યાં આપણે હતા? તમે મહારાજે આ સંપ્રદાય સ્થાપના કરી, આપણે ક્યાં હતા? આપણે કોઈ આપણું અસ્તિત્વ પણ ત્યારે નહોતું, સંકલ્પમાં પણ નહોતું, પણ છતાંય એ મહારાજે પોતાને અને એ ધારતું તો એમને ધાર્યું હતું કે મારે કરવું છે. સંપ્રદાયની અંદર આપણા હિન્દુ સનાતન ધર્મની અંદર ઘણા બધા સંપ્રદાયો છે, પણ કોઈક સો સો વર્ષે, બસો બસો વર્ષે કોઈ શરૂ થયા. મહારાજે માત્ર ઓગણપચાસ વર્ષની અંદર આ પૃથ્વી ઉપર પરમાત્માના મનુષ્ય ચરિત્ર ઓગણપચાસ વર્ષની અંદર મહારાજે સંપ્રદાયનું જે સામ્રાજ્ય સ્થાપ્યું, એની અંદર કાર્યની અંદર ભગવાનનો સંકલ્પ અને અક્ષરધામના જે મુક્તો હતા, એ બ્રહ્માનંદ સ્વામી હોય, ગોપાળાનંદ સ્વામી હોય, એ નિત્યાનંદ સ્વામી હોય, એ આદિ તમામ નંદ સંતો, આપણે જેના જેના નામ લઈએ, કોણા કોણે મૂકીએ, આજે એવા સંતોનો પરિશ્રમ હતો, એમનો પરસેવો હતો, એમનું યોગદાન હતું ને એ સમર્થ વ્યક્તિઓના પરિશ્રમના કારણે આ સંપ્રદાયની આ નિર્મિતિ થઈ છે. આપણે ભાગ્યશાળી છે, જેમ પેલી ખિસકોલી જ્યારે રામાયણની અંદર જે પુલ બાંધ્યો ને, સેતુબંધ જ્યારે બંધાવો, રામ રામચંદ્રજી ભગવાને બાંધ્યું, મોટા મોટા પાષાણને લઈને વાનરો રીંછો હતા એ બધા અંદર નાખતા, ઓલી ખિસકોલી હતી ને એને એમ થયું કે મારે સેવા કરવી છે. તો એને તો એમ થયું, કદાચ કીધું કે ભાઈ તમે આમાં કચડાઈ જશો, આમાં કંઈ હાથમાં નહીં આવો, તમે આની અંદર સેવા શું કરશો? ત્યારે ખિસકોલીએ પોતે પોતાનું શરીર ભીજવીને અને રેતીની અંદર આળોટી અને જઈને હાંધા પૂરે ને એ હાંધા પૂરે એનું કામ કર્યું, તો ભગવાન રામ એના પર બહુ પ્રસન્ન થયા, રાજી થયા. આજે એવો પ્રસંગ આપણને જે આ મળ્યું છે, આપણે કોઈને પણ આ તક મળી છે ને એમ માનજો કે આપણને ખિસકોલી જેવી આવે રજ ભરવાની આપણને મોકો. બાકી સંકલ્પના કરનારા ભગવાન છે, એને પૂરો કરનારા ભગવાન છે. આપણે બધાએ, હું હોઉં કે તમે હોઈએ, આપણે બધાએ ભાગ્યશાળી છે કે આપણને એની અંદર સહભાગી બનવાનો અવસર મળ્યો. એટલે જે જે ભક્તોએ એની અંદર તન મન ધનથી આમાં સેવા કરો છો, આપણો પ્રોજેક્ટ હમણાં જેમ મદન મોહનભાઈએ પણ વાત કરી, સંતોએ પણ વાત કરી, પ્રોજેક્ટ ઘણો મોટો છે. અને મોટો એટલા માટે છે કારણ કે આપણે ઈચ્છીએ છીએ કે આ Houston નો જેવો સત્સંગ મોટો છે ને એમાં દરેકને સમાવેશ થાય, દરેકને પોતાપણું જણાય અને એટલે એવું સુંદર આકાર આપણે થાય. નહીંતર તો ભજન કરવા સારું તો ઝૂંપડી કાફી છે, આપણે ખાલી ઝૂંપડી જેવું અહીંયા આગળ બનાવીને કરીએ તો ભજન થાય, તો પરમિશન આપે સરકાર તો, પણ આપણે થઈ શકે. પણ ભગવાનનું ધામ બનવું છે ને તો ધામ કેવું બને? તો ધામનું એક જેમ આપણે અહીંયા આગળ હમણાં જો આ મંડપ તો ગાદી અભિષેક તો એમને એમ ભગવાન કરી શક્યા હોત, પણ આપણે હમણાં વિહાલાલજી મહારાજે જે લખ્યું ને હરિલામૃતની અંદર, એના ચાર પ્રકરણો ખાલી મંડપના વર્ણનના લખ્યા છે. ચાર પ્રકારોની અંદર મંડપ કેવો, ભગવાને રામાનંદ સ્વામીએ કંકોત્રી લખી ત્યારથી લઈને મંડપ નિર્માણ થયું એની ચારથી પાંચ પ્રકરણની અંદર એવું વિવરણ આવે છે. એટલું લાંબુ એનું વિવરણ છે. આપણે તો સમયના અભાવે અહીંયા ચાર કડી ગાઈ માત્ર, પણ આ જે પ્રસંગ છે એની અંદર એ ઉત્સાહ બતાવે છે કે આપણો કેટલો ઉમંગ છે, કેટલો ઉત્સાહ છે, કેટલું ઇન્વોલ્વમેન્ટ છે અને એ ભાવ આપણો ભગવાન સુધી કેમ પહોંચે છે એનું માધ્યમ છે. એટલે આ જે મંદિર આપણે અહીંયા આગળ નિર્માણ કરવા જઈ રહ્યા છે એ આપણા માટે એક તક છે કે આપણો ભાવને એન can પ્રકારે આપણે પ્રગટ કરીએ. એટલે ખૂબ ખૂબ પુનઃ પુનઃ અભિનંદન જે ભક્તોએ એની અંદર તન મન ધનથી સેવા કરી છે, જેને સંકલ્પ થયો છે, જેને કરવાની ઈચ્છા હોય મહારાજને પ્રાર્થના કરજો, મહારાજ તમને એવી શક્તિ આપે અને તમે એની અંદર યોગદાનમાં તમે પણ સહભાગી બની શકો. ભગવાન તમને બધાને ખૂબ સુખ્યા કરે એવી હરિકૃષ્ણ મહારાજના ચરણારવિંદમાં પ્રાર્થના કરી. પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી Ajendraprasadji Maharaj, અશોક ગાદીવાળા પૂજ્ય માતુશ્રી અને અમારા સમસ્ત ધર્મકુળ પરિવાર વતી આપ સૌને અંતરના આશીર્વાદ આપી મારી વાણીને વિરામ આપો. બોલો સ્વામિનારાયણ ભગવાન.
એક.